આવી જાઓ ફટાફટ લાઈવમાં.
Kamlesh DJ New Bharat Uneta.
એટલે સારું. બધા પતંગ ચગાવવામાં વ્યસ્ત છે, કોઈ લાઈવ આવ્યું નથી. કોઈ આવ્યું એક લાઈવમાં જોડાયું. આખું 10 મિનિટ નું રેકોર્ડ કરી લે. લાવી નાખ્યું છે આપણે જનરેટર.
હા, નાના ઠાકોર વગાડો, ભૂક્કા કાઢી નાખે એવું વગાડો.
ભૂક્કા કાઢી નાખે એવું વગાડો વગાડો વગાડો, જે વગાડો વગાડો. એ ફિરકી પકડવા આવ્યો અહીંયા કઈ? ના, હા, મારો ભાણિયો મને નકરી ફિરકી પકડાવે. હટે, હું નરવો નહીં. ત્યાં અમારા બે દોસ્તાર બેઠા છે, શાંતિ છે. લાઈવમાં તમે બધા મજા કરી રહ્યા છો. ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફિરકી પકડો. ચાલો ઉપર તમને દેખાડો છે પતંગ ચાગે, કારણ કે મેં ચશ્મા પહેર્યા એટલે મન નથી દેખાતી, તમને ક્યાંથી દેખાવાની? ચાલો આપણે ચશ્મા કાઢીને દે જોઈએ, હવે દેખાશે. હવે યુટ્યુબમાં ના વગાડશો લ્યા. એક ધાબા પર અમે બધા. હા, કોઈ આપણા સબસ્ક્રાઈબર નહીં, નવા સબસ્ક્રાઈબર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો મિત્રો ફટાફટ. પતંગના પાયલોટ પતંગ ચગાવી રહ્યા છે.
એ
એની માથે, એની માથે હારી હારી દિલ લૂંટાવે, આકાશમાં ભાઈ બૂમો પડાવે.
એટલે હા,
એ મારા ભાઈ જોડે કોઈ ના પેચ લડાવે, આકાશમાં ભાઈ બૂમો પડાવે.
કમા કમા પતંગ ચગાવવા આવી ગયા છે અમારી વાડીમાં.
રાજકોટમાં ઈ બૂમો પડાવે.
લગે રહો. 40 જણા જોઈ રહ્યા છે લાઈવ માં. જો બધા મજા કરો. સુરતની પતંગ ઉત્તરાયણ સ્પેશિયલ. તમને આ પતંગ દેખાતી તો કમેન્ટ કરો મિત્રો. કેટલા જણા જોવે? 44 જણા. ક્યાં ત્યાં? બહારના બધા બહારના. હેલો હેલો હેલો, પતંગ ચગાવી રહ્યા છે આપણે.
આકાશમાં પતંગની મેં લાગી રે જાય જાણે અને તારે ઉડાડે મારા ભાઈની
આપણે ફિરકો ચાલી રહ્યા જો.
અરે આ વખતે તો દોરી સુરત થી લાવ્યો છું.
સુરત થી
અને ભાઈ ઉત્તરાયણ તો ઉત્તરાયણ છે, પણ તમારા ભાભી માટે કઈક થઈ જાય, થઈ જાય.
થઈ જાય.
પેલા લાલિયા પતંગમાં જાનું દિલ દોર્યું છે.
હા, લાગ્યો
ઓ તારી માથે પડે છેડો તો જાનું પકડી લેજે રે. તારા દિલમાં હોય પ્રેમ તો મને સ્માઈલ દેજે રે.
ઓય,
અરે સ્માઈલ તું ના આપે તો મન પૂનું પૂનું લાગે. અરે
49 જણ લાઈવ માં. Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
કાપે જાનું તારા રે માટે મેં પતંગ છોડી રે.
દારૂ બરાબર શું થાય?
બ્રાન્ડેડ માટે બધું મારા ધાબે, મારા ધાબે, મારા ધાબે આય તને ફિરકી પકડાવું, ઊંચે આકાશે પતંગ ચડાવું.
ઓય ગયો. લા રમા મળો, રમા મળો, રમા
હાલ પતંગ ચગાવતા તને શીખવાડું, આકાશમાં પછી બૂમો પડાવું.
રમા. વાહ ભાઈ વાહ, ટેટડો વાહ.
એ ગીત સ્ટુડિયો નું પછી ગીત વગાડું.
એ રમલ્યા રમગલું રમ. એ લાઈવમાં વધારે જોડા હેરા મિત્રો. એ ફિરકો પકડ, રમગલું. બધાને તમને અમારો ગુજરાતી ડાન્સ સારો લાગ્યો તો કમેન્ટ મારી દેજો મિત્રો. જય શ્રી રામ.
એ ગોલું અહીંયા, એ ગોલું, ગોલું અહીંયા. લે તું બને આ ઉપર આવી જા. ચશ્મા કાઢ લે.
ઓલો પ્રેમનો, ઓલો પ્રેમનો, ઓલો પ્રેમનો પતંગ ચગે રે આપે, તારી ને મારી જોડ જબર જામે. એ તો હાકળ આંખલે હવનું કાપે, ચાઇના દોરીનું કાંઈ ના આવે. એ તો વટે ચડે તો હારા હારાની કાપે, જોવું હોય તો આવી જાવ ધાબે. એ વટે ચડે તો બૂમો પડાવે.
દોસ્તો, કમેન્ટ કરો, કમેન્ટ. ગુજરાતી એ આપણે લાઈવમાં બધાને મજા કરાવી રહ્યા છે. બહુ મજા કરાવી નાખી. ચલો હવે.